વિધાનસભામાં આજે પ્રશ્નોત્તરી કાળમાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ રાજ્યમાં શિક્ષકોની ભરતી અને ઘટ અંગે સવાલો ઊભા કર્યા હતા. તેમણે ટેટની પરીક્ષા બાદ ભરતી પ્રક્રિયા ન કરવા અંગે સરકાર પાસે જવાબ માંગ્યો હતો.
ત્યારે ટેટની પરીક્ષાની વાત કરતા હતા, આજે ટેટની પરીક્ષા પણ લેવાઈ ગઈ છે, ત્યારે પાસ પણ થઈ ગયા છે. પણ ખાસ કરીને એ જ તમને કહું છું કે શિક્ષણ પ્રધાન જે છે એ ખાસ કરીને ભરતી એટલે નહોતા કરતા કે એ ખાનગી શાળાઓને મદદ કરવા માગે છે. કારણ કે કોઈ પણ ગરીબ માણસ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય જે પોતાનું બાળકને ભણાવતું હોય સરકારી શાળામાં અને ત્યાં એક જ શિક્ષક હોય એ તમામ વિષય ઉપર ભણાવતો હોય, તો આજે સામાન્ય ગરીબ માણસને પણ ખબર પડે કે એને એના એનો બાળક એ આગળ વધવાનું નથી અને એ એ કંઈ ભવિષ્યમાં એ આગળ કંઈ ભણી અને આગળ વધવાનું નથી. એટલે ખાસ કરીને બાળકને ભણાવવું હોય તો એને પ્રાઇવેટમાં જ મૂકવું પડે. અને અને ખાસ કરીને જે શિક્ષણ પ્રધાન છે એ ખાસ કરીને એ પ્રાઇવેટ શાળાઓને વધારે મદદરૂપ થતા હોય એવું મને લાગે છે.